જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. જો મારા મીસુબેન છે ને સવારે ઉઠીને તૈયાર થઈ ગયા છે, તો જો બગા આવે છે, નીંદર આવે છે કા? ઉઠીને જો સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું તૈયાર થઈ ગઈ છું અને હું દૂધ પીઉં છું.
હા, જો મારા પ્રિન્સભાઈ અહીંયા તૈયાર થઈ ગયા છે અને બે દૂધ પીવે છે. અને દૂધમાં શું નાખવું છે મીસુ?
ઓલે.
હા, હોર્લિક્સ નાખવું છે. હા, તો નાખી દે. તો આ મીસુબેન છે ને એ દૂધમાં હોર્લિક્સ નાખે છે કા? નાખીને હવે બસ ચમચી લઈને હલાવીને અને પાછું પેક કરી દે ને તો હજી નાખવું છે.
હા, હજી નાખવા
ઓ, તો આ છોકરીમાં કેટલી બધી તાકાત આવી જાય. બસ હવે છે ને ચમચી લઈને સરસ મજાનું હલાવી નાખ, એટલે ચોકલેટ જેવું લાગવા માંડે. ચા મીસુબેનનું દૂધ કમ્પ્લીટ થઈ ગયું છે અને છે ને બે બેન ભાઈ દૂધ પીવા માંડ્યા છે. મીસુ હમણાં થોડાક દિવસ થાય ને તો કેટલો બધો વજન વધી જાય કા? નાસ્તો તો બેને કરવો જ ન હોય સવારમાં કા? નાસ્તો કરવો હોય કા? નાસ્તો કરો તો શું થાય? બેમાંથી એક કોઈને નાસ્તો ગમે એમ કરીએ ને તો એને નાસ્તો તો કરવો જ ન હોય, ખાલી દૂધ પી લેવું હોય.
મારા ભાઈને હું તો મારા ભાઈ પહેલા દિવસે હું ન નાખતી ઓલા મને ન ભાવતો, હવે મને ભાવવા. આજે હું તો મારી બેગ તૈયાર થઈ ગયો છે ને હું ભણવા જાઉં છું. મમ્મી, હું આવું ને ત્યારે મને ઢોસો ખાવો છે, મને ઢોસો બનાવે.
ઢોસો બનાવી દઉં? બેન, હું નવરી છું તો બનાવી દઉં, ન ક્યાંથી બનાવી દઉં?
ને મારે ઢોસો ખાવો.
ઓ, તમારે તો ફરમાઈશ વધતી જાય છે બેન. હા, જોઈ જો ટાઈમ મળશે ને તો ભલે ને આપણે તૈયાર લઈ આવશું હો.
હા.
તો કેવી મજા આવી. હા, જ્યાં જેમાં પાણીનો વારો છે ને તો પાણી આવી ગયું ને તો હવે ટાંકા ને એવું તો બધું ભરાઈ ગયું છે, પીવાનું પાણી ભરાઈ ગયું. તો હું હાલ બધા ઝાડવા છે ને પાઈ દઉં. એક કાતરા પાણી આવે ને એટલે એક કાતરા પાઈ, નકર તો અત્યારે ઉનાળામાં બધા પાંદડા સુકાવા માંડે. તો જો આમાં તો પાંદડા તડકો બહુ લાગ્યો ને તો અમુક અમુક પાંદડા તો સુકાઈ ગયા. તો હવે અત્યારે પાણી પાઈ દઉં. અને અમુક અમુક તો તડકો આવ્યો ને તો હાવ સુકાઈ ગયા છે. હવે મારે ચોમાસામાં વરસાદ આવે ને પછી પાછા ઓલા પાવા પડશે, વાવવા પડશે.
આ જો અમારે ચકલાને પાણી પાવાનું છે ને, એમાં હમણાં પાણી હાવ થઈ ગયું છે. અમારે ચકી રોજ પાણી પીવા માટે આવે છે. એ કેટલા બધા ઉપર જો મેં પતરામાં ઓલા બાંધી દીધા હતા ને માળા, એટલે ચકી એમાં માળા કર્યા અને અહીંયા પાણીને એવું બાંધી દીધું. ઓલી બાજુ ચણનું ને એવું બાંધી દીધું છે, એટલે ચકીને.
હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. જો આજે મેં મમ્મીને કાલ કીધું તું મારે ઢોસામાં ખાવા છે. આજે મારા જનીશ કાકા ને એને ઢોસા લઈ આવ્યા હતા અને
તમે શું કરો છો?
કાંઈ નહીં, આમાં ઘડિયા આવ્યા હતા ને કયું ભાતા કરી.
ઘડિયા પાકા કરતા છે. તમારા માટે છે એક સરપ્રાઈઝ.
અરે વાહ મમ્મી, મારા મેન પપ્પાએ મગાવ્યું તો એ જ ટી-શર્ટ છે.
હા, જોવું નથી તારે ખોલીને?
હા.
બુકે મૂકી દીધી હો, ટી શર્ટ આવી ગયું ને.
ખોલી દો મમ્મી. જો, આ છે મારું ટી-શર્ટ, જો. આ બોલો મમ્મી. જો, આમાં હું છું ને પાપા કી જાન, હું મારા પપ્પાની જાન છું.
પપ્પા કી જાન, તો મમ્મી નો હું છો?
મમ્મીનું નહીં, બધાયની લાડકી છું.
બધાયની? કોની કોની?
બા, દાદા, મમ્મી, પપ્પા.
બધાયની લાડકી છો. વાહ, છોકરી તો બધાયની લાડકી છે. તો કેમ મારું આ ટી શર્ટ કેવું લાગ્યું? મારા મીસુબેનનું આ ટી શર્ટ કેવું લાગ્યું? બધે કોમેન્ટમાં જણાવજો.
હું મોટું થાય.
ના રે ના, તો તું હમણાં લાંબી થઈ જવાની, મોટું થાહે તો. નહીં, લાંબી નહીં થા? હે?
નહીં થાય ને.
ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.